મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે છે નવોદય પ્રવેશ પરીક્ષા માટેનો, એવું કહી શકાય કે આવતીકાલે આપણું નવોદયનું પેપર છે. એનો મતલબ કે આજે નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી માટેનો છેલ્લો દિવસ છે. તો ચાલો આપણે પુનરાવર્તન કરી લઈએ. સૌથી પહેલાં હું તમને આકૃતિઓ સમજાવી દઉં, ત્યારબાદ અંકગણિત અને ત્યારબાદ ભાષા વિભાગ. ઠીક છે? તો છેલ્લું પુનરાવર્તન કરી લઈએ અને આવતીકાલે આપણે પરીક્ષા આપવા જવાના છે ત્યારે આપણે ખૂબ સરસ પ્રયત્ન કરીએ અને ખૂબ સારી રીતે સફળતા પ્રાપ્ત કરીએ તે હેતુથી આજનો વિડીયો શરૂ કરીએ. તો મોડલ પેપર ક્રમાંક 19 છે. અત્યાર સુધીમાં આપણે જે બાળકો અમારી સાથે જોડાયેલા છે એમને તો બધા પેપર સોલ્યુશન થઈ જ ગયા છે. કદાચ 19મું પેપર અમુક વિદ્યાર્થીઓને બાકી હશે. સાથે સાથે જે આપણા યુટ્યુબના માધ્યમથી, વોટ્સઅપના માધ્યમથી જોડાયેલા વિદ્યાર્થી મિત્રો છે એમના માટે સ્પેશિયલી આ વિડીયો બનાવું છું અને એ બાળકો પણ પ્રેક્ટિસ કરે અને સારામાં સારું પરિણામ મેળવે તે હેતુથી. સૌથી પહેલો પ્રશ્ન છે, જોઈ લો કે માનસિક યોગ્યતા કસોટીમાં પહેલો ભાગ છે મિત્રો, સૂચના વાંચવાની અને સૂચના વાંચી અને ધ્યાન એ રાખવાનું કે આમાં શું શોધવાનું છે. તો આમાં તમે જ્યારે સૂચના વાંચશો ત્યારે તમને સમજાશે કે અહીં પ્રશ્ન સંખ્યા 1થી 4માં પ્રત્યેક પ્રશ્નમાં ચાર ચિત્ર ABCD આપેલા છે. આ ચાર ચિત્રોમાંથી ત્રણ ચિત્રો અમુક અંશે સરખા છે, ત્રણ ચિત્રો સરખા છે, જ્યારે એક ચિત્ર બીજા કરતાં થોડું જુદું છે, મતલબ એક ચિત્ર અલગ પડે છે. આપણે એ અલગ પડતા ચિત્રની પસંદગી કરવાની છે અને એ માટે જે અલગ પડતું ચિત્ર હોય એ શોધો એટલે તમને તમારો જવાબ મળી જાય. રેડી? તો પહેલા પ્રશ્નમાં અલગ પડતી આકૃતિ જોવા જઈએ તો આમાં બધામાં આડું ઊભું છે, આમાં આડું ઊભું છે, આમાં આડું ઊભું છે, પણ આમાં ભાગ ત્રાસો છે, એટલે ઓપ્શન ડી આપણો પહેલાંનો જવાબ થઈ જાય. બીજામાં જોવા જઈએ તો ઓપ્શન એમાં કાર છે, આમાં બસ છે, આમાં ટેમ્પો છે અને આમાં બાઇક છે. શું અલગ પડે છે? તો બાઇક. કેમ અલગ પડે છે? કારણ કે આમાં ચાર પૈડા છે, આમાં ચાર પૈડા છે, આમાં ચાર પૈડા છે, એટલા માટે ઓપ્શન ડી બાઇકમાં બે જ પૈડા છે એટલે અલગ પડે છે. ત્રીજા પ્રશ્નમાં જોઈને જ ખબર પડી જાય મિત્રો, આમાં જેવું છે, આમાં જ સરખું છે અને આમાં પણ સરખું છે, જ્યારે આ અલગ પડે છે એટલે રાઈટ આન્સર ઓપ્શન ડી થઈ જાય. તો આવી રીતે આપણે અલગ પડતી આકૃતિ શોધી શકીએ છીએ. ત્યારબાદ આમાં જ્યારે અલગ પડતી આકૃતિ ના શોધાય, ના સમજ પડે ત્યારે તમારે એવો પ્રયત્ન કરવાનો કે કંઈ પણ એક વસ્તુ પકડી લેવાની. માની લો કે બરાબર છે, બરાબર પછી ચોરસ છે, ચોરસ પછી ત્રિકોણ છે. તો આમાં જો બરાબર પછી ત્રિકોણ છે, ઓકે, તો એ આવી આના કરતાં થોડું અલગ પડ્યું. અહીંયા જોઈ લો, બરાબર પછી ચોરસ પછી ત્રિકોણ. આમાં જુઓ, બરાબર પછી ચોરસ પછી ત્રિકોણ. એનો મતલબ કે ઓપ્શન એ, ઓપ્શન સી અને ઓપ્શન ડી અમુક અંશે સરખા છે, જ્યારે બી અલગ પડે છે એટલે બી આપણો રાઈટ આન્સર થઈ જશે.
ત્યારબાદ ભાગ 2 એટલે સમાન આકૃતિ શોધવાની છે. સમાન આકૃતિ ના લખેલું હોય મિત્રો, ત્યાં સમરૂપ ચિત્રનું ચયન કરો એવું લખેલું હશે. એનો મતલબ તમારે સમજી જવાનું કે અહીં આપણે સમરૂપ એટલે કે સરખી આકૃતિ શોધવાની છે. તો બહાર જેવી આકૃતિ હોય એવી ઓપ્શન એમાં તો નથી, એટલે ઓપ્શન એ કેન્સલ. ઓપ્શન બીમાં પણ નથી એટલે કેન્સલ. ઓપ્શન સીમાં એક્ઝેક્ટલી એના જેવી જ છે, જોઈ લેજો. અહીંયા જેવું છે, અહીંયા જેવું છે, અહીંયા જેવું છે, એવું જ છે, પણ ઓપ્શન ડીમાં નથી એટલે કેન્સલ. તો option C is right answer. સમજાયું? તો આવી રીતે આપણે જવાબ મેળવી લીધો. ત્યારબાદ પ્રશ્ન નંબર 6માં જોવા જઈએ, બે વસ્તુને જોઈ લો. જો આ બાજુ બંને ગોળ ભાગ છે અને એક ત્રિકોણ છે. આમાં એવું નથી, એ નહીં આવશે. આમાં એવું નથી, એ પણ નહીં આવશે. આમાં એવું નથી, એ પણ નહીં આવશે. ઓકે, તો option D is the correct answer. ઠીક છે. તો સમરૂપ આકૃતિ એટલે એવો ભાગ છે જેમાં તમારા પૂરેપૂરા માર્ક્સ આવે, એક પણ માર્ક્સ કપાઈ શકે નહીં. ત્યારબાદ આમાં જોઈએ તો આમાં કપ છે, ડબલ લીટી, મતલબ આ અંદરનો ભાગ જોઈએ તો બધામાં ક્યાંક ને ક્યાંક સરખું છે. આમાં જેવું છે એવું એમાં છે, બીમાં છે, સીમાં છે, પણ ડીમાં છે. તો શેના પર નજર મારો તો આ ભાગ છે, કપનો ભાગ પકડવાનો છે, એના પર જેવું બહાર છે એવું એમાં નથી, કેન્સલ. બીમાં પણ નથી, કેન્સલ. સીમાં પણ નથી અને ડીમાં છે, એટલે ડી આપણો સાચો જવાબ થઈ જશે. આ આકૃતિ જે છે પ્રશ્ન નંબર 8 નવોદય પ્રવેશ પરીક્ષામાં લગભગ ગયા વર્ષે પૂછાયેલો પ્રશ્ન છે. ખાસ ધ્યાન રાખવાનું છે, એનો બાહ્ય દેખાવ લગભગ બધામાં સરખો હશે, પરંતુ અંદરની જે લાઈનો છે એના પર ખાસ નજર મારવાની છે. તેમાં કેવું છે તો અંદરનો જે ભાગ છે શીરાનો એ કંઈક આવો છે, તો એવો ભાગ આપણે શોધવાનો પ્રયત્ન કરવાનો છે. રેડી? ઓપ્શન એમાં તો નથી જ, તો કેન્સલ થઈ જશે. ઓપ્શન બીમાં જુઓ, આ ઉપરનો ભાગ સેટ નથી થતો, અહીંયા જોઈ લેજો. રેડી? ઓપ્શન સી એના જેવું લાગે છે આપણને. ઓપ્શન ડીમાં અહીંયા નીચેનો ભાગ સેટ નથી થતો અને આ ઉપરનો ભાગ પણ સેટ નથી થતો, એટલા માટે ઓપ્શન સી આપણો રાઈટ આન્સર થઈ જશે. ઓકે મિત્રો, ભાગ 3માં આપણે આકૃતિ પૂરી કરવાની હોય છે. મતલબ ત્રણ જે ખાના હોય છે એ આપણને પેટર્ન આપેલા હોય છે અને ચોથું જે ખાનું હોય છે આપણે આપણી રીતે જવાબ શોધવાનો હોય છે. આ પ્રકારનો દાખલો આવે તો કેવી રીતે મગજ લગાવવું એ હું તમને જરા સમજાવી દઉં, ધ્યાન આપજો. સૌથી પહેલાં શું છે આપણી પાસે? તો ઉપરવાળા ચિત્રને ધ્યાનથી જોવાનું. ઉપર કેટલા બોક્સ આપેલા છે? તો 1, 2, 3 ને 4 આપેલા છે. નીચે એના જેવું જ છે પણ એના બે થઈ જાય છે, મતલબ ઉપર જેટલા છે એના કરતાં એના અડધા છે, આવું થઈ શકે છે. પછી અહીંયા જોઈ લો, ઉપર કેટલા છે? 1, 2, 3 ને 4. તો નીચે કેટલા થઈ જશે? એના કરતાં અડધા, એટલે 2 વાળો જવાબ આવશે. આમાં 2 નથી, કેન્સલ. આમાં હા, આમાં 2 જ છે, આ કેન્સલ, આ કેન્સલ. એટલે નવમા નંબરનો જે પ્રશ્ન છે એમાં B is the correct answer. Okay, 10મા નંબરનો પ્રશ્ન સોલ્વ કરીએ. ખૂબ સરળ છે, ધ્યાનથી જોવાનું. આ ખાનું ખાલી છે, આ બેમાં જોઈ લેવાનું.
આ બે કેવા છે? સરખા. તો આ બે પણ કેવા આવશે? સરખા. તો આવું જે ચિત્ર છે એ એમાં નથી, બીમાં નથી, સીમાં નથી ને ડી આપણો જવાબ થઈ જશે. રેડી? જો તમને કોઈ આકૃતિમાં કદાચ સમજ ના પડે, તમારે ફરી વિડીયોને પાછળ બેક લઈ 10 સેકન્ડ પાછળ લઈ અને ફરી ધ્યાનથી જોઈ લેવો. 11મો પ્રશ્ન સોલ્વ કરીએ. ખૂબ સરળ છે મિત્રો, જોઈ લો શું થાય છે અહીંયા. તો વચ્ચેથી ચોરસ બને છે, જોઈ લો આવું. ઓકે, પછી બધી બાજુ ત્રિકોણ છે, તો અહીંયા પણ ત્રિકોણ લગાડી દો, તો આવો જવાબ આવે આપણો. આવું કયામાં છે? એમાં નથી, બીમાં નથી, સી. સી આપણો જવાબ છે, ડીમાં નથી. કયો ભાગ મિત્રો? આ બહાર નવો જે ભાગ બન્યો છે કેવો બન્યો છે? આવો ત્રિકોણ બન્યો છે. ઓકે, ત્યારબાદ આમાં જોઈ લો, તો દેખો આમાં જેવું છે એવું જ આમાં હશે ને એવું જ આમાં હશે અને એવું જ આમાં હશે. તો આમાં બનાવવા જઈએ તો કંઈક આવું બનશે. ઓકે, પછી વચ્ચે આવું બનશે અને બે લીટા આવશે આવી રીતે. અહીંયા એક ભાગ અહીંયા આવશે ને એક ભાગ અહીંયા આવશે. બરાબર ડ્રો થતું નથી પણ આપણે સમજી શકીશું. એક ભાગ અહીંયા આવશે ને એક ભાગ અહીંયા લીટી આવશે. પહેલાં એ તો કેન્સલ થઈ ગયા. ઓકે મિત્રો, પછી આમાં બધામાં માપ સરખા હશે એ ખાસ ધ્યાન રાખજો. રેડી? તો જો બધામાં સરખા જોવા જઈએ તો આમાં થોડું મોટું છે એટલે આ કેન્સલ, અને ડીમાં જુઓ નાનું છે એટલે એ કેન્સલ. રાઈટ આન્સર સી થઈ જશે. ઓકે, ચાલો પ્રશ્ન નંબર 13. મિત્રો ભાગ 4માં તમારે શ્રેણી ક્રમાંક પૂર્ણ કરવાનો હોય છે, એટલે કે પહેલી આકૃતિને જોવાની, પછી બીજી આકૃતિને જોવા, પછી ત્રીજી આકૃતિને, જે રીતે પેટર્ન ચાલતી હોય એ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું. જેમ કે આમાં જુઓ, આ પ્રશ્ન, પ્રશ્ન નંબર 13, પ્રશ્ન નંબર 14 નવોદય પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા છે. ઓકે, પહેલાં આખું વર્તુળ હતું, પછી એના અડધા થયા, જોઈ લો અડધું થયું, પછી એના અડધા થયા, હવે એનું અડધું થશે. એનું અડધું થાય એવું કયું છે? તો ડી નથી, સી નથી, બી નથી, એ આપણો જવાબ થઈ ગયો. ઓકે, એના પછી શું ધ્યાન રાખવાનું છે? જુઓ અહીંયા તો તીર બધામાં સરખું છે, આમાં તીર, આમાં તીર, આમાં તીર, મતલબ તીર જ આવશે આમાંથી. ઓકે, ત્યારબાદ શું? તો અહીંયા જુઓ તીરની ઉપરનો નાનો લાડવો, આમાં એક લાડવો હતો, આમાં બે હતો, આમાં ત્રણ હતો, હવે કેટલા આવશે? ચાર. ચાર હોય એવો એક જ ઓપ્શન છે, option C is the correct answer. સમજાયું મારા વાલાઓ? આવી રીતે આપણે કરી શકીએ છીએ. 15મો પ્રશ્ન જુઓ જરા. તો 15મો પ્રશ્ન જે છે તે એમાં સ્પેશિયલી શું ધ્યાન રાખવાનું છે? તો અહીંયા જોઈ લો, 1, 2, 3 અને 4 લાઈનો હતી. કેટલી લાઈન હતી? 4. 4માંથી 3 આ બાજુ ગઈ અને એક છૂટી, પછી 2 આ બાજુ આવી, 2 આ બાજુ, મતલબ શું થાય છે? એક એક લાઈન દૂર થતી જાય છે. તો 3માંથી પહેલાં એક ગઈ, પછી આ બાજુ 2 ગઈ, તો હવે કેટલી જશે? 3, અને 3 જાય એવો option C is the right answer. Ready? મારી એવી ઈચ્છા છે કે વિડીયો તમે અહીંયા સુધી જોયો છે એનો મતલબ કે તમે સારી રીતે પ્રેક્ટિસ કરી રહ્યા છો. તો મારી એવી ઈચ્છા છે કે પ્રશ્ન નંબર 16માં કયો જવાબ આવશે તમારે તમારી રીતે કોમેન્ટ કરવાનો છે. ઓકે મિત્રો, ચાલો આગળ જઈએ. તો પ્રશ્ન નંબર 16નો શું જવાબ આવે છે એ ફટાફટ કોમેન્ટ કરી દો. એમાં એવું લખવાનું પ્રશ્ન નંબર 16 અને આ જવાબ આવશે. હા, હવે પ્રશ્ન નંબર 17 મિત્રો, પહેલાં 3 છે, પછી 9 છે. એનો મતલબ સિમ્પલ છે કે 3ના 3 ગણા થયા છે. 3 તરી 9, તો 27 તરી એનો પણ 3 જોડે ગુણાકાર થશે. 27ના 3 ગણા, 27 તરી 81 is the right answer. મિત્રો, આ ટાઈપ્સની પેટર્નમાં અવિભાજ્ય સંખ્યાઓ આવી શકે છે, વિભાજ્ય સંખ્યાઓ આવી શકે છે, એકી સંખ્યા આવી શકે છે, બેકી સંખ્યા આવી શકે છે, વર્ગ શ્રેણી આવી શકે છે, ઘન શ્રેણી આવી શકે છે. એટલે જે પણ નાની મોટી શ્રેણીઓ છે એ બધી તમારે તૈયાર કરી દેવાની થાય છે. ઓકે, 18મા નંબરમાં જુઓ, એક ત્રિકોણ હતું, શું થયું? ત્રિકોણના જે બાજુઓ છે એ છૂટી ખુલ્લી થઈ ગઈ. ઓકે, તો એ ચોરસ છે, ચોરસની ચાર બાજુ ખુલ્લી કરી દો. ઠીક છે, તો એમાં ખુલ્લી છે, બીમાં ખુલ્લી છે, સીમાં ખુલ્લી છે, ડીમાં ખુલ્લી છે. પણ અહીંયા જોજો હો, બધી ચારે ચાર ત્રણે ત્રણ લીટીઓ એકદમ છૂટી છૂટી છે. આ જોઈ લો, તો આમાં પણ શું હોવું જોઈએ? બધી લીટીઓ કેવી હોવી જોઈએ? છૂટી. ઓપ્શન એમાં જો આ બે જોડાયેલી છે એટલે કેન્સલ. બી છૂટી છે, આવી શકે. સીમાં જો આ જોડાયેલી છે એટલે કેન્સલ. ડીમાં જો અહીંયા જોડાયેલી છે એટલે કેન્સલ. તો આપણો રાઈટ આન્સર ઓપ્શન બી થઈ જાય. ઓકે, ચલો, અને જો તમે અહીંયા સુધી વિડીયો જોયો છે તો મારી એવી ઈચ્છા છે કે પ્રશ્ન નંબર 19નો જવાબ તમારે જાતે આપવાનો છે. જોઈ લો, સાપ સીડી માટે પાસો તો પતંગ માટે શું આવશે? પ્રશ્ન નંબર 19નો જવાબ ફટાફટ કોમેન્ટ કરો. ઓકે મિત્રો, ત્યારબાદ ખૂબ ઇઝી છે. જોઈ લો, આ ઝાડવું આ બાજુ જતું હતું તો એનું આ બાજુ થઈ ગયું. મતલબ આ અરીસાવાળી આકૃતિ છે ને એવું કહી શકીએ આપણે. ઠીક છે, તો આમાં જો લીટી તો ઊભી જ છે, આ પાંદડું આ બાજુ જાય છે તો આ બાજુ હોય અને લીટી ઊભી હોય એવો જવાબ આવશે. તો એવો એમાં નથી, પણ બી આપણો રાઈટ આન્સર છે. સી અને ડી કેન્સલ. ઓકે, ચાલો, તો 19મા નંબરમાં શું જવાબ આવે છે ફટાફટ કોમેન્ટ કરો અને તમારું નામ પણ લખી દો. હા, હવે 17મો પ્રશ્ન, 17મો પ્રશ્ન જોઈ લઈએ. હા, તો આમાં આપણે સેટ કરવાનો પ્રયત્ન કરવો પડશે મિત્રો. આ જે છે આમાં કદાચ થોડી નાની મોટી જોવામાં કદાચ પ્રોબ્લેમ થાય અથવા નાનું મોટું કોઈક પ્રિન્ટિંગ મિસ્ટેક હોઈ શકે, પણ જો તમે પરફેક્ટલી જ્યારે તમને પેપર મળશે ત્યારે શું કરવાનું? તો આ એ, બી, સી અને ડીમાંથી ચિત્ર એક્ઝેક્ટલી આમાં ફિટ થાય ને એવો પ્રયત્ન કરવાનો. કેવો પ્રયત્ન કરવાનો? એક્ઝેક્ટલી આમાં ફિટ થાય એવો. રેડી? તો એવો ઓપ્શન આમાંથી જોવા જઈએ તો ઓપ્શન સી સાચો જવાબ થશે. ઓકે, ત્યારબાદ 18મો પ્રશ્ન જોઈ લઈએ. તો 18મા પ્રશ્નમાં અહીંયાથી તમારે આવી રીતે આકૃતિ ડ્રો કરી લેવાની. ઠીક છે, અને પછી આ લાઈનોને પણ અહીંયા હું જોડવા જઈશ તો કદાચ થોડું ઘણું આમ તેમ થશે, પણ તમારી પાસે પરીક્ષામાં આવી રીતે આકૃતિ પૂરી કરવાની અને આવો જે નવો ભાગ બનશે એ આપણો સાચો જવાબ થઈ જશે. તો એક્ઝેક્ટલી સેટ થાય એવો ઓપ્શન બી આપણો સાચો જવાબ થઈ જશે. ઠીક છે મિત્રો, ત્યારબાદ 19મા પ્રશ્નમાં જોવા જઈએ તો 19મા પ્રશ્નમાં શું કરવાનું? સૌથી પહેલાં તો અહીંયા ઓપ્શન પરથી જોઈ અને ચેક કરી લેવાનું શું થાય છે. તો નીચેની લાઈને પૂરી કરવાની છે, પછી આવી રીતે અહીંયાથી ડ્રો કરી લેવાનું.
થોડું ઘણું આમ તેમ થશે કારણ કે હું આંગળી વડે ડ્રો કરી રહ્યો છું એટલા માટે. તો આવો ઓપ્શન કયો છે? Option A, option B, option C કે પછી ઓપ્શન ડી. તો કોને કોને કેન્સલ કરી શકીએ એ પહેલાં જોઈ લે. તો ઓપ્શન ડી કેન્સલ થઈ ગયો, ઓપ્શન સી કેન્સલ થઈ ગયો, પછી ઓપ્શન એ કે પછી ઓપ્શન બી. તો option A is the right answer, કારણ કે ઓપ્શન બી જે છે તે એમાં તો કંઈક આવો ભાગ છે. ઓકે મિત્રો, તો ઓપ્શન બી પણ કેન્સલ થઈ જશે એટલે ઓપ્શન એ આપણો સાચો જવાબ થઈ જશે. ત્યારબાદ 20મા પ્રશ્નમાં જોઈ લે. તો 20મા પ્રશ્નમાં એક્ઝેક્ટલી સેટ કરવા માટે શું કરવાનું? પહેલાં આનું ચોરસ બનાવી લેવાનું આવી રીતે. રેડી? આ ચોરસ બનાવી લીધો. હવે આ લાઈનોની જે કિનારી છે એને જોડી દો આવી રીતે, અને આવો જવાબ કયામાં સેટ થાય છે એ આપણે પ્રયત્ન કરીએ. તો પહેલાં ઓપ્શન એમાં લાગે છે થોડું આવી શકે એવું. ઓકે, બીમાં તો અઘરું છે, છતાં પણ જોઈ લઈએ આને ક્લીન કરીને. હા, કેમ કે આપણે તો આ ભાગ જોવાનો છે, આ વાળો ભાગ. ઓકે, તો એમાં આવી શકે એવું લાગે છે. બી કેન્સલ, સી તો સી પણ કેન્સલ, કારણ કે એમાં આ ભાગ નાનો પડે છે, અને ડી તો એમ જ કેન્સલ. એટલે 20મા પ્રશ્નમાં option A is the right answer. Okay મિત્રો, ચાલો આગળ જઈએ. 25મો પ્રશ્ન, અરીસો. અરીસો એટલે એવું કહી શકાય કે ખૂબ ઇઝી પાર્ટ છે, પણ તમને થોડું મગજ લગાવવો પડે. ઠીક છે મિત્રો, તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ યાદ શું રાખવાના છે અને ટ્રીક શું છે. જે અરીસાની નજીક હશે ને એ પહેલાં આવશે. અરીસાની નજીક કોણ છે? તો આ ભાગ છે અને આ તીર છે, તો તીર પહેલાં હોય એવું. તો ઓપ્શન એમાં છે, ઓપ્શન બીમાં છે, ઓપ્શન સી અને ડીમાં છે, પણ ઉલટું છે એટલે કેન્સલ થઈ ગયું. ઓકે, ત્યારબાદ થોડું દૂર શું છે? તો આ ભાગ છે. હવે આ ભાગમાં તીર ક્યાં જાય છે? નીચે આ બાજુ જાય છે. તો અરીસામાં એને જોઈશું તો મિત્રો આમ જશે. જ્યારે આ જે ભાગ છે એમાં તો ઉલટું છે એટલે બી કેન્સલ, તો એ આપણો સાચો જવાબ થઈ જશે. ઓકે, ચાલો 26મા પ્રશ્નમાં સૌથી પહેલાં જોઈ લો અરીસા નજીક કોણ છે? તો અરીસા નજીક આ બે ભાગ છે, તો પહેલાં આ આવવા જોઈએ. ક્યાં આવવા જોઈએ? અહીંયા આ સાઈડ આવવા જોઈએ. તો એમાં નથી, કેન્સલ. આમાં છે પણ ઉલટાઈ ગયું છે એટલે કેન્સલ. દેખો ઓપ્શન સી આવી શકે, ઓપ્શન ડી એમ જ કેન્સલ થઈ જાય છે. ખબર પડે છે? તો 26માનો રાઈટ આન્સર છે ઓપ્શન સી. બસ આટલું ધ્યાન રાખો ને તમને તો આવડી જાય મારા વાલાઓ. ખબર પડે છે? મતલબ ઇઝી છે. ઠીક છે, તો એક એક વસ્તુને ફોકસ કરો. દેખો યાદ રાખજો, બીજી વાત સમજાવી દઉં તમને. આ તીર છે ને તીર, એને અરીસામાં જુઓ ગમે ત્યાં જુઓ એમનું એમ રહેશે. એને તમે અરીસામાં જુઓ ગમે ત્યાં જુઓ એમનું એમ રહેશે. ઓને તમે અરીસામાં જુઓ તો એમનો એમ રહેશે. આડી ઊભી લીટી હોય તો એમની એમ રહેશે, એ ઉલટી ઉલટી સીધી થશે નહીં. ઓકે, ત્યારબાદ જો તમને આમાં ખબર પડી ગઈ હોય તો મારી એવી ઈચ્છા છે, નવોદયની પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો મારા વાલા, અને આવતીકાલે તમે પરીક્ષાનું પેપર આપવા જવાના છો, તો 27મા નંબરના પ્રશ્નનો જવાબ ફટાફટ કોમેન્ટ કરો. શું આવશે? એ આવશે, બી આવશે, સી આવશે કે ડી આવશે? અને જુઓ છે લખો છે કયો જવાબ આવશે. રેડી? ચાલો 28મો પ્રશ્ન જોઈ લઈએ. તો 28મા પ્રશ્નમાં શું છે? તો 28મા પ્રશ્નમાં જોઈ લેવાનું, સૌથી પહેલાં અરીસાની નજીકવાળો ભાગ કયો છે? તો આ જે છે ને એ ઉપર જ હોય અને આ જે છે ને નીચે જ હોય. ઓકે, ઓપ્શન એમાં જોઈ લો, નથી, કેન્સલ. ઓપ્શન બીમાં જોઈ લો, નથી, cancel. Option D, option C તો મારા વાલા એમને એમ જ cancel. Option D is the right answer. જુઓ, ખબર પડી કશું શું સમજાવવા માંગુ છું? મતલબ કેન્સલ કરતા આવડી ગયું, જવાબ ઓટોમેટિકલી આવડી ગયા. રેડી મિત્રો? ચાલો હવે વાત કરીએ આપણે 29મા પ્રશ્નને જોઈ લઈએ. 29મા પ્રશ્નમાં શું છે? આ છે ભાગ નંબર 8. ભાગ નંબર 8 એટલે એવું કહી શકીએ આપણે કે પેપર કટિંગ. પણ જો તમારે પેપર કટિંગ કર્યા વગર પણ જવાબ મેળવવા હોય તો મારા વિડીયોને શાંતિથી જુઓ, સમજો, હું સમજાવી દઉં. સૌથી પહેલાં શું થાય છે એ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં જોઈ લો કે આ એક ચોરસ કાગળ હતું, એને પહેલાં શું કર્યું છે? તો નીચેથી ઉપરની તરફ વાળ્યું છે. એમને અહીંયા પેટર્ન થોડીક આમ એરો થોડો રોંગ સાઈડ બતાવ્યો છે, બાકી ઉપરથી નીચે તરફ અથવા નીચેથી ઉપર તરફ વાળ્યું છે, અડધું ઉપરથી નીચે તરફ વાળ્યું છે. પછી આ ભાગને પાછું આ બાજુ વાળ્યું છે એટલે ચોરસ જેવું નાની પત્તી બની ગઈ. પછી એને અહીંયા કટિંગ માર્યું છે. હવે પહેલાં સમજાવી દઉં હું તમને. એને અહીંયા કટિંગ માર્યું છે. હવે પહેલાં કઈ બાજુ ખોલશે? ડાબી બાજુ. એટલે અહીંયા જેવી કટિંગ વાગી હશે એવી અહીંયા વાગશે. પછી ક્યાં ખોલશે? ઉપરની તરફ. ઉપરની તરફ ખુલશે એટલે આ બંને ભાગ ઉપરની તરફ આવી રીતે ખુલશે તો આવું ફૂંદડી બનશે. અને એવું ફૂંદડી કયા ઓપ્શનમાં છે? તો ઓપ્શન એમાં જ છે. બી કેન્સલ, સી કેન્સલ અને ડી કેન્સલ. ખબર પડી? આવી રીતે આપણો જવાબ આવી જાય. ત્યારબાદ હું તમને 30મો પ્રશ્ન પણ આટલી જ સરળતાથી સમજાવી દઉં. જોઈ લો, સૌથી પહેલાં શું કર્યું? વર્તુળને ઉપર તરફ વાળ્યું, પછી ડાબી બાજુ વાળ્યું, પછી એમાં એક આવું ઘર જેવું નાની આકૃતિ અથવા પંચકોણ આકૃતિ બનાવી હતી. પહેલાં સમજો કઈ બાજુ ખોલશે આ મિત્ર? આ બાજુ ખોલશે, એટલે આ પંચકોણ ક્યાં આવી જશે? અહીંયા આવી જશે. ખબર પડી? સમજાયું? તો આ પંચકોણ ક્યાં આવી જશે? અહીંયા આવી જશે. પછી આવા સેમ ટુ સેમ એને નીચેની તરફ ખોલશે એટલે આ જે છે તે પંચકોણ ઉલટાઈ અને નીચે બની જશે. ચાર પંચકોણ હોય એવા કયા કયા ઓપ્શન છે? તો ઓપ્શન બી અથવા ઓપ્શન સી આવી શકે. એ અને ડી તો એમ જ કેન્સલ થઈ ગયા. જોઈને ખબર પડે ઉપરના બે પંચકોણ ઊભા છે અને ઊભા હોય એવા ઓપ્શન બીમાં જ છે, એટલે ઓપ્શન બી આપણો જવાબ થઈ ગયો. સમજાય છે મારા વાલા? ઠીક છે. તો આવી રીતે આપણે જવાબ મેળવી શકીએ છીએ. જો તમને આમાં સમજ પડી હોય તો મારી એવી ઈચ્છા છે કે ફટાફટ 31મા નંબરના પ્રશ્નનો જવાબ કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો અને 31માં એ આવશે, બી આવશે, સી આવશે કે ડી આવશે મને કહી દો. ઓકે, ચાલો હું તમને 32મો પ્રશ્ન સમજાવી દઉં. 32મા પ્રશ્નમાં શું છે? તો એક ચોરસ છે, એને ઉપરની તરફ વાળ્યું, પછી આ તરફ વાળ્યું, પછી એણે પાછું અહીંયાથી આ બાજુ પણ વાળી દીધું છે. પહેલાં એવું સમજી લો તમે લોકો કે આ લોકો શું કરશે. સૌથી પહેલાં એને ઉપરની તરફ ખોલશે, આ બાજુ ઉપરની તરફ.
એટલે કે અહીંયાથી ઉપરની તરફ આ બાજુના ભાગમાં ખુલશે. ઓકે, હવે ઉપરની તરફ ખુલશે એટલે જે લીટા એક અહીંયા છે ને એક અહીંયા છે ને, એવો એક લીટો અહીંયા બનશે ને એક લીટો અહીંયા બનશે. ઓકે, હવે આ જ એક જ ભાગમાં ચાર આ ભાગ, પછી એને કઈ બાજુ ખોલશે? તો પછી એને આ બાજુ ખોલશે. એટલે શું થશે? તો જેવા અહીંયા ચાર લીટા બન્યા છે ને એવા અહીંયા પણ બનશે. 1, 2, 3 અને આ 4. ખબર પડી? ઠીક છે. પછી એવું ને એવું નીચે થશે અને નીચે પણ થઈ જશે. હવે એવું આ ઓપ્શન એમાં તો છે નહીં, ઓપ્શન બીમાં પણ નથી, ઓપ્શન ડીમાં પણ નથી. તો ઓપ્શન સી આપણો સાચો જવાબ થઈ જશે. કે મિત્રો, 32 સુધીની આકૃતિ મેં તમને સમજાવી દીધી છે. આમાંથી કઈ આકૃતિમાં તમને સમજ નથી પડી એ પણ કોમેન્ટ કરી દો, એટલે નેક્સ્ટ વિડીયો જ્યારે બનાવીશ ત્યારે એ પણ હું તમને સમજાવી દઈશ. આશા રાખું છું કે અહીંયા સુધી તમને કમ્પ્લીટ સમજાયું હશે અને આવડી ગયું હશે. હવે જરા મજાનો ભાગ છે, નવમો ભાગ. નવમા ભાગમાં તમારો એક પણ માર્ક્સ કપાય નહીં. ઓકે મિત્રો, કેમ? કેમ કે મારા વાલાઓ, તમારે બહાર જે આકૃતિના ટુકડા આપેલા હોય છે ને એમાંથી ટુકડાઓ જોડીને બનાવવાની હોય છે. કેટલા ટુકડા જોઈ લો, 1, 2 અને 3. રેડી? તો 3 ટુકડા, આમાં તો 4 છે એટલે આ કેન્સલ. આમાં 3 છે પણ એના જેવા નથી એટલે આ કેન્સલ. આમાં જુઓ 1, 2 અને 3 છે, મતલબ આ આકૃતિને ઊભી કરીએ ને તો એક્ઝેક્ટલી સી બની જાય. શું બની જાય? સી. જ્યારે ઓપ્શન ડીમાં તો એના જેવા આકારો છે નહીં. Option D cancel, option C is the right answer. Okay મિત્રો, ચાલો હવે શું કરવાનું? 34મા પ્રશ્નમાં જોઈ લો, બે સરખા સરખા ત્રિકોણ જોઈએ અને એક આવી આકૃતિ જોઈએ. ઓપ્શન એમાં તો છે નહીં, કેન્સલ. ઓપ્શન બીમાં છે. ઓકે મિત્રો, ઓપ્શન સીમાં છે નહીં, કેન્સલ. ઓપ્શન ડીમાં પણ છે નહીં, cancel. Option B is the right answer. ખબર પડે છે મારા વાલાઓ? ઓકે, ખૂબ સરસ. તો હવે જતા રહેજો, આને જોઈ લઈએ. એક ત્રિકોણ મોટું અને બે ત્રિકોણ નાના. ઓપ્શન એમાં તો છે જ નહીં એટલે કેન્સલ. ઓપ્શન બીમાં છે પણ થોડી આકૃતિ નાના જેવી લાગે, હે ને? જોઈ લેજો, મતલબ આ જેટલું મોટું છે ને એટલું આ મોટું દેખાતું નથી. ઠીક છે મિત્રો, તો આના સિવાય ઓપ્શન સીમાં પણ એના જેવું જ દેખાય છે. આના કરતાં થોડીક મોટી આકૃતિ લાગે છે એવું મને લાગે છે. તમે બી જરા ધ્યાનથી જોઈ લો. ઓપ્શન ડી તો કેન્સલ જ છે. તો બી અથવા સીમાંથી આપણો સાચો જવાબ ઓપ્શન સી થઈ જશે. એટલે સાઇઝ પણ મેટર કરે છે, એટલે એ પણ જોજો. હવે જો તમને 35 સુધીના પ્રશ્નોમાં સમજ પડી છે તો 36મા નંબરનો પ્રશ્નનો જવાબ ફટાફટ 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 કોમેન્ટ કરી નાખો, એટલે મને ખબર પડી જાય કે તમે નવોદય પ્રવેશ પરીક્ષાની પરફેક્ટ તૈયારી કરી રહ્યા છો. ઓકે મિત્રો, તો ભાગ 9 એવો છે જેમાંથી તમારો એક પણ માર્ક્સ કપાવવો જોઈએ નહીં. ચાલો ભાગ 10, આવો આવો આવો, હાલો. તો ભાગ 10. હવે ભાગ 10 37થી 40 નંબરના પ્રશ્નો છે. ભાગ 10 પણ એટલો જ ઇઝી છે જેટલો ભાગ 9 છે, ભાગ 1 છે અને ભાગ 2 છે. શું કરવાનું છે? જો તમારી પાસે આંખો છે તો તમારા પૂરા માર્ક્સ આવવાના છે. કેમ? કેમ કે છુપાયેલી આકૃતિ શોધવાની હોય છે. અહીંયા જેવું છે એવું એ, બી, સી કે ડીમાં શોધી કાઢો. હવે એમાં તો છે નહીં અને ડીમાં તો છે નહીં, એટલે બે તો કેન્સલ થઈ ગયા. આવી શકે તો કોણ આવી શકે? બી કાં તો સી. પણ જો બીમાં આવું સેટ થઈ જાય છે નીચેની તરફ, પણ આ ઉપરનું આવું સેટ થતું નથી, એટલે બી કેન્સલ. સીમાં સેટ થઈ જાય, જો નીચેનો ભાગ પણ સેટ થઈ ગયો અને ઉપરનો ભાગ પણ સેટ થઈ જાય છે, એટલે રાઈટ આન્સર ઓપ્શન સી. ત્યારબાદ 38મા પ્રશ્નમાં જોઈ લઈએ કે શું આવશે. તો 38મો જે પ્રશ્ન છે એમાં જોઈ લઈએ. ચલો, ઓકે, આવો ભાગ આપણે અંદર છુપાયેલો શોધવાનો છે. તો 38માં પહેલાં ઓપ્શન એમાં જોઈ લઈએ. તો ઓપ્શન એમાં તો મને લાગતું નથી, ઓપ્શન એ કેન્સલ. ઓપ્શન બીમાં થોડું ઘણું લાગે છે, જોઈ લો આયરું અહીંયા ત્રિકોણ બને છે ને લીટી પણ બને છે. ઓકે, ઓપ્શન બી બની શકે છે. Option C cancel, option D cancel, એટલે option B is the right answer. Okay મિત્રો, ત્યારબાદ એના પછી જોઈ લઈએ આપણે કે પ્રશ્ન નંબર 39માં શું જવાબ આવી શકે. ઓપ્શન એમાં ચેક કરીએ. ઓપ્શન એમાં થોડું દેખાય બી છે, જોઈ લો આ વી જેવું અહીંયા, હે ને? તો ઓપ્શન એ આવી શકે છે. બી નથી, સી નથી, ડી નથી, ઓપ્શન એ જ આપણો જવાબ થશે. ઓકે મિત્રો, તો option is the correct answer. જો તમને 39 સુધીના આકૃતિના વિડીયોમાં સમજ પડી ગઈ છે તો 40મા નંબરમાં શું આવશે? 40મા નંબરના પ્રશ્નમાં ઓપ્શન એ આવશે, બી આવશે, સી આવશે કે ડી આવશે? ફટાફટ કોમેન્ટ કરો. ઓકે મિત્રો, તો આ આપણે સોલ્વ કરી દીધા 40 પ્રશ્નો. કેટલો સમય લાગ્યો છે તો જોઈ લો, 23 મિનિટમાં આપણે 40 પ્રશ્નો સોલ્વ કરી નાખ્યા છે. ઓકે, તો આશા રાખું છું તમને આ આકૃતિ સમજ પડી હશે અને તમને ઉપયોગી બની શકે એવા પ્રશ્નો છે. મારી એવી ઈચ્છા છે કે તમે અહીંયા સુધી વિડીયો જોયો છે અને આ ચેનલ પર નવા છો તો ફટાફટ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રો જે પાંચમા ધોરણમાં ભણે છે એમના સુધી આ વિડીયો પહોંચાડી દો. ઠીક છે મિત્રો, આના પછીનો તરતનો જ વિડીયો હું આ જ પેપરનો અંકગણિત વિભાગનો બનાવવા જઈ રહ્યો છું અને પ્રોસેસ ચાલુ જ છે. તો તમે આ વિડીયો જોશો એટલી વારમાં એ વિડીયો પણ અપલોડ થઈ ગયો હશે, તો ફટાફટ એ વિડીયો પણ જોઈ લો. અને એમાં હું તમને આઈએમપી નોટ્સ આપવાનો છું. ગણિતમાં આવા દાખલા આવે તો શું કરવાનું, બીજા ઇમ્પોર્ટન્ટ વન લાઇનર ક્વેશ્ચન પણ આપવાનો છું, એટલે તમે એ જોવાનું બિલકુલ ભૂલતા નહીં. ઠીક છે, અંકગણિત વિભાગ હું થોડીક જ વારમાં સોલ્વ કરાવું છું, તો આના પછીનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલ સાયંકાલ શિક્ષા અભિયાનમાં જોવાનું ભૂલશો નહીં. આવતીકાલે આવનારા પેપરમાં તમને આમાંથી નાની મોટી બાબતો ખૂબ ઉપયોગી થશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.